સૌરાષ્ટ્રની અને કચ્છની આ પવિત્ર ભૂમિ ઉપર માનની મોદી સાહેબનું આવું એક નવા વાયબ્રેશનો એ આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં જ્યાં જાય છે ત્યાં વિકાસ કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત લોકાર્પણો નવી પોલિસીઓ નવા સીમાચિનરૂપ કહી શકાય એવા કામોની શરૂઆત પણ એ સૌરાષ્ટ્રની ધરતી ઉપરથી થશે નવા પ્રકારની ઉર્જા કારણ કે એવું તત્વ મહાપુરુષ છે કે જ્યાં પણ જઈએ છે જાય છે ત્યાં એક નવી ઉર્જાનો સંચાર એ આપણે આ પવિત્ર રાજકોટની ભૂમિ ઉપર સૌરાષ્ટ્ર કચ્છની ભૂમિ ઉપર આવી રહ્યા છે ત્યારે આપ સૌ જાણો છો એ પ્રકારે અગિયાર બાર વાઇબ્રન્ટ સમિટ એ રાજકોટ રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે ત્યારે માની મોદીજી એ અગિયાર તારીખે આખો કાર્યક્રમ નક્કી થાય એટલે આપણે કહીશું પણ ટેન્ટીટી બપોરે માની મોદીજી એ રાજકોટ પધાર છે આપણું જે જૂનું એરપોર્ટ છે ત્યાં જ એ ઉતરવાના છે અને ત્યાંથી એમનું ભયવન દિવ્ય રીતે આપણી સૌરાષ્ટ્રની ભૂમિ પર આવે છે ત્યારે આ રંગીલા રાજકોટમાં એમનું સ્વાગત માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના અને માની નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈના માર્ગદર્શનને જે મુખ્યમંત્રીના નેતૃત્વની અંદર એની સ્વાગત માટેની ભારતીય જનતા પાર્ટીના માની જગદીશભાઈ વિશ્વકર્માના માર્ગદર્શન નીચે પાર્ટી સામાજિક સંસ્થાઓ જ્ઞાતિ જાતિઓ અલગ અલગ પ્રકારના શૈક્ષણિક સંસ્થાઓ જે લોકોએ સૌરાષ્ટ્ર માટે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન કર્યું છે એ તમામના માની મોદી સાહેબ આવતા હોય ત્યારે એમને સ્વાગત કરવા માટે થનગની રહ્યા છે અમારા સૌ માની પદાધિકારીઓને પણ કહી રહ્યા છે કે અમારે મોદી સાહેબનું સ્વાગત કરવું છે તો એના માટેના એક રોડ શોનું પ્લાનિંગ જે ટેન્ટેટિવ છે એ પણ કરી રહ્યા છીએ મારવાડી કોલેજ છે ત્યાં સમગ્ર કાર્યક્રમ યોજાવાનો છે મહેસાણામાં પણ આ પ્રકારની વાઇબ્રન્ટ સમિટ થઈ છે સૌરાષ્ટ્ર ઉપર સ્વાભાવિક રીતના એક વાઇબ્રન્ટ સમિટની અંદર આવા દિગ્ગજ નેતૃત્વ જેણે દેશને દિશા આપી છે એવું મહાન નેતૃત્વ વાઇબ્રન્ટ સમિટની અંદર સૌરાષ્ટ્ર કચ્છમાં આવે એ સમગ્ર સૌરાષ્ટ્રને કચ્છ માટે સમગ્ર ગુજરાત માટે એ ગૌરવશાળી ઘટના છે મારવાડી યુનિવર્સિટી ખાતે આપ સૌ જાણો છો એ પ્રકારે એમનો પ્રારંભ એ માની શ્રી કરાવવાના છે દેશના પણ મંત્રીશ્રીઓ માની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ માની પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ મંત્રીમંડળના વિવિધ સાથીઓ ધારાસભ્યશ્રીઓ સંસદ સભ્યશ્રીઓ એ પણ આ વાયબ્રન્ટ સમિટમાં ઉપસ્થિત રહેવાના છે ટ્રેડ શોનું ઉદઘાટન સમારોહ માની મોદી સાહેબ કરશે અલગ અલગ પ્રકારે થીમ એ પણ ત્યાં આપવામાં આવી છે હજી પણ આખી વ્યવસ્થાઓ એ માની કલેક્ટરશ્રી ઓમ પ્રકાશજી હોય કમિશનરશ્રી હોય કે પ્રદેશ અમારા રાજ્યમાંથી સનદી અધિકારીઓ એ જોઈ રહ્યા છે નાના મોટા ફેરફારો સાથે અંતિમ નથી પુનઃ આપના સૌના ધ્યાનમાં મૂકું કે છેલ્લી ઘડી સુધી નાના મોટા ફેરફારો થવાની સંભાવનાઓ છે પણ આપણા માટે આનંદની વાત એ છે કે પાર્ટનર કન્ટ્રી તરીકે આપણા સૌરાષ્ટ્ર કચ્છના રિજિયનલ વાયબ્રન્ટ સમિટની અંદર યુક્રેન જાપાન રિપબ્લિક ઓફ કોરિયા રિપબ્લિક ઓફ રવાંડા જેવા દેશો એ પાર્ટનર કન્ટ્રી તરીકે રાજ્યમાં તો વાઇબ્રન્ટ સમિટની માનની મોદીજી શરૂઆત કરી પણ એ જ વસ્તુ રિજિયોનલમાં લઈ જવી અને એ જ વસ્તુ જિલ્લાના સેમિનાર થયા છે આ પ્રકારના જ વાઇબ્રન્ટ સમિટ માટેના સમગ્ર દિવસના સેમિનારો એમાં એક્સપર્ટો આવે શું શું સંભાવનાઓને તકો એ વિસ્તારમાં રહી છે એ સંભાગમાં રહી છે એ ઝોનમાં રહી છે આ રિજિયોનલમાં રહી છે એ જ પ્રકારે જિલ્લાની અંદર રહી છે ખૂબ મોટી ફળશ્રુતિ કરોડો કરોડો રૂપિયાના એમઓયુ એ સૌ પ્રથમવાર જિલ્લા લેવલે થયા છે અહીંયા પણ એ પ્રકારના એમઓયુ થશે એક્સપર્ટો આવશે સેમિનારો થશે એ થીમ ઉપર થશે સ્વદેશીની થીમ ઉપર જેમણે દેશને એક મંત્ર આપ્યો છે કે સ્વદેશી અપનાવીને આપણું અર્થતંત્ર મજબૂત થાય એવા માનની મોદીજીને સ્વદેશીની થીમ ઉપર સ્વાગત કરવાની તૈયારી એ સમગ્ર સૌરાષ્ટ્ર રાજકોટ મહાનગર રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ પણ થનગની રહ્યા છે અત્યાર સુધીમાં કુલ છ હજાર ત્રણસો ને ચોસઠ જેટલા રજીસ્ટ્રેશન એ થઈ ચુક્યા છે વ્યક્તિગત રજિસ્ટ્રેશન આંતરરાષ્ટ્રીય સ્તરના એ આપણા વાઇબ્રન્ટ સમિટમાં મળ્યા છે આ બહુ મહત્વની સિદ્ધિ એ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વને આપણી ભારતીય જનતા પાર્ટીને અમારી સરકારની કહી શકાય લગભગ છવીસ હજાર ચારસો ચોરસ મીટરમાં સમગ્ર પ્રદર્શન એ યોજાવાનું છે એ પણ રિજિયોનલ દ્રષ્ટિએ ખૂબ મોટું છે મહેસાણાથી પણ એ ફાર બેટર મોટું આ પ્રદર્શન યોજાવાની છે ચાર હજાર ચારસો ચોરસ મીટરમાં પેવેલિયન એમાં એમએસએમઇ કુટીર હસ્તકલા ઉદ્યોગો માટે ફાળવવામાં આવ્યા છે જેમાં ખાસ કરીને તેને મુખ્ય આકર્ષણો જે રહેવાના છે એ ડેઇલી લકી ડ્રો કારીગરો દ્વારા ઉત્પાદન થતું પ્રદર્શન રિવર્સ બાયર સેલર સમિટ સાંસ્કૃતિક કાર્યક્રમો ફૂડ કોર્ટ વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ અને જીઆઈ ટેક ડિસ્પ્લે એ પણ રહેવાનું છે ડીઆરડીઓ હાલ અદાણી ગ્રુપ ટાટા કેમિકલ રિલાયન્સ જેવી મોટી સંસ્થાઓ પણ આ જાહેર ક્ષેત્રમાં સહભાગીદાર થવાની છે આપણા માટે ગૌરવની બાબત છે અલગ અલગ પ્રકારે સેમિનારો એમાં એગ્રી વેલ્યુ ઓઇલ સીડ ઓપોર્ચ્યુનિટીઝ નારી શક્તિ ઉદ્યોગ સંવાદ પર આ સેમિનારો થવાના છે ગ્રીન સ્ટાર્ટઅપ અને બ્લુ એનર્જી એની પણ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ એ થશે જે વિશ્વની આવનારા સમયમાં પડકારો છે ભારત માટે પડકારો છે ગુજરાત માટે પડકારો છે એને આગમચેતી રૂપે મોદી સાહેબે હંમેશા એક વિઝનરી નેતૃત્વ તરીકે આવનારી ચેલેન્જને કેવી રીતે સ્વીકારીને ભારત આગળ વધી શકે એમાં ભારતનું કોન્ટ્રીબ્યુશન શું હોય એ પ્રકારના ચેલેન્જીસ શું છે અને એના શું ઉપાયો છે એની પણ ચર્ચાઓ એ સમગ્ર વાઇબ્રન્ટ સમિટમાં થવાની છે એમએસસીના કોન્કલેવ છે ગિફ્ટ સિટીની વ્યવસાયની તકો વિશ્વમાં પહેલું આવું ગિફ્ટ સિટી એ બન્યું છે ત્યારે એ વ્યવસાયની તકો પણ આપણા જે ઇન્ડસ્ટ્રિયા છે વેપારીઓ છે ઉદ્યમીઓ છે સ્ટાર્ટઅપર્સ છે જેના પણ મન મોદી સાહેબે ભાર આપ્યો છે એ ટેક્સટાઇલ હોય જ્વેલરી ઉદ્યોગ હોય એના સેમિનારો ઉર્જા ક્ષેત્રે મિશન હંડ્રેડ જીડબલ્યુ પર પણ ચર્ચા અહીંયા થવાની કુલમાં કુલ મળીને સમગ્ર વિશ્વ સમગ્ર ભારત એ આપણા રાજકોટની અંદર ઠળવાનું છે એની ચર્ચાઓ થવાની છે નોલેજ શેરિંગ થવાનું છે ટેકનોલોજી શેરિંગ થવાનું છે એક અદ્ભુત કહી શકાય એવો ઐતિહાસિક આ કાર્યક્રમ જેના આધાર ઉપર સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ એ ગુજરાતના વિકાસની અંદર કોન્ટ્રીબ્યુશન કરી શકે એ પ્રકારની આખો કાર્યક્રમ એ યોજાયો છે ચાર હજારથી પણ વધારે લોકો એ આખા ડોમના વિશાળ ડોમની અંદર જે નિશ્ચિત થયેલા રજીસ્ટ્રેશન થયેલા ઉદ્યમીઓ જ એમના માટેનો આ રહેવાનો છે વીસથી વધુ સેમિનાર હોલ વીઆઈપી લોન્ચની સુવિધા આપશો મીડિયાના મિત્રો છો ત્યારે રોજેરોજ મીડિયાને બ્રિફિંગ થાય એના માટે ખાસ ટેગોર બિલ્ડિંગની પણ વ્યવસ્થાઓ કરી છે આપના માધ્યમથી અમારી વિનંતી છે હું સમગ્ર સૌરાષ્ટ્ર અને રાજકોટના શહેરના જિલ્લાના લોકોને વિનંતી કરું છું કે આપણા મોદી સાહેબને વધાવવા માટે